ગાંધીગ્રામ વિસ્તારમાં યુવકની હત્યા, અર્જુન વ્યાસ નામના યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. કુણાલ નામનો શખ્સ હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. કુણાલ અર્જુનનો મિત્ર હતો, તે અર્જુનને ઘરેથી લઈ ગયો હતો તો કેફી પીણું પીવડાવી હત્યા નિપજાવી હતી. જ્યારે જૂની અદાવતમાં હત્યા કરી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મૃતકના પપ્પા મારા મિત્ર છે ખાસ અને અમારા પાડોશી છે. રાત્રે 12:30થી 1ની વચ્ચે આ બનાવ બનેલો હતો. ભાઈને છરીનો એક ઘા લાગી ગયો હતો. મિત્ર હતા, અંદરો અંદર કંઈક માથાકૂટ થઈ હશે. શું માથાકૂટ થઈ એ કાંઈ ખબર નથી. આને થોડોક નશો કરાવી ઘરેથી બોલાવી આવી રીતના છરીનો ઘા મારી દીધો. અમે જ્યારે હોસ્પિટલે લઈ આવ્યા ત્યારે એનું આવું દુઃખદ અવસાન થયું. ગાંજો છે, ચરસ છે, ઘણા કેફી પીણું તો ઘણા આવે છે, દારૂ આવે છે, પાવડર આવે છે.
સર, જૂની અદાવત કે?
અદાવત હશે, હવે પોલીસ તપાસ કરી રહી છે, આગળ ખબર પડશે.